માતા કી. સાથીઓ, સર્વપ્રથમ નિત્યક્રમ મુજબ મારા મંચસ્થ તમામ સાથીઓ તેમજ વડસ્મા ગામના આપ સૌ ગ્રામજનોનો આજની આ ગ્રામસભા આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત ગુજરાત જોડો જનસભામાં હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, નાનકડું ગામ છે, નાના નાના ઘર છે અને સીધા સાદા લોકો છે, આવું સ્પષ્ટ દેખાય છે પહેલી જ નજરે. એટલે તમારી જરૂરિયાતો બી નાની નાની હશે અને સપના બી કદાચ બહુ મોટા નહીં હોય. સપના મોટા જુઓ, કારણ કે આજે બે હજાર પચીસના વર્ષની અંદર ડાબી સાઈડ નજર નાખીએ તો આપણા મકાન દસ બાય દસના નાનકડા મકાન છે, જે પાકા બાંધકામ પણ નથી. અને બીજી બાજુ આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના મિત્રો અદાણી અને અંબાણી ચાર સભ્યો હોવા છતાંય સત્યાવીસ માળના મકાનમાં વસવાટ કરે છે, તમારા અને મારા પૈસે. આ ભારતમાં સપના જોવાનો અધિકાર ભારતમાં વસતા પ્રત્યેક વ્યક્તિનો છે. સપના જોશો તો સપના પૂરા કરવા માટે વિચારશો, વિચારશો તો તમારા માટે જે નેતા નિમેલા છે આ વિસ્તારની અંદર એમની પાસે જશો અને તમારા હક અને અધિકાર અને તમારી જરૂરિયાત માટે માંગણી કરશો. અને એ માંગણી કરશો તો તમારા માટે આવતી ગ્રાન્ટો, તમારા માટે આવતી યોજનાઓ, તમારી સહાયો કોણ ખાઈ જાય છે અને કોણ સબરગઠ્ઠો બનતો જાય છે અને તમે એમને એમ રહી જાઓ છો એ તમને ખબર પડશે. અને એ તમને ખબર પડતી થશે તો તમે રોકશો અને દસ વીસ પચીસ વર્ષે તમારા બાળક પાસે સારું જીવન જીવવાનું અને સારી લાઈફ અને સારું સપનું જોવાનો અધિકાર પણ હશે અને વ્યવસ્થા પણ હશે. તો વડસ્મા ગામની જે હાલત છે એ બદલવા માટે સર્વપ્રથમ તો તમે તમારી જાતે જ તમારે જાતને પ્રશ્ન પૂછો કે તમે છેલ્લા ત્રીસ વર્ષથી કે આ જ્યારથી આ ગામની અંદર તમે વસવાટ કરો છો ત્યારથી કઈ પોલિટિકલ પાર્ટીના સરપંચ આવ્યો હોય તો એને વોટ આપ્યા છે, તમારા તાલુકાનો ડેલિગેટ આવ્યો તો એને વોટ આપ્યા છે, જિલ્લા ડેલિગેટને વોટ આપ્યા છે કે તમારા વિધાનસભાના ઉમેદવારને વોટ આપ્યા છે? એ કયો ખેસ, કઈ ટોપી, શું પહેરીને આવતો હતો, કોને તમે વોટ આપ્યા છે, કયા નિશાન પર વોટ આપ્યા છે, એ તમામને કાલે પ્રશ્ન કરજો.
કે આટલા વર્ષો સુધી અમારા વોટો તમે લઈ ગયા, ચૂંટણીના ટાણે તમને સત્તર પ્રકારના બહાના બનાવીને, ખભે હાથ ફેરવીને, એ વોટોના સામે અમારું લાઈફ, અમારું જનજીવન કેમ આવું છે ભાઈ? આ હેલોજન આજની મિટિંગના કારણે લાગ્યા છે એટલા આજે આ ચોકમાં કદાચ અજવાળું થયું છે. સાચું? આવું ને આવું અજવાળું અહીંયા કોઈ ઘરની અંદર પ્રસંગ હશે ત્યારે થતું હશે, એના સિવાય બારે માસ સાંજે છ વાગે એટલે અંધકાર પટ. ખરું ખોટું? અને જે મેં હમણાં કહ્યું, મોદીના ભાઈબંધનું મકાનનું એક મહિનાનું લાઇટ બિલ સિત્તેર લાખ રૂપિયા આવે છે. એ બી ભારતમાં રહે છે, તમે ભારતમાં રહો છો. એ પણ ચૂંટણી ટાઈમે એક જ વોટ આપી શકે છે, તમે પણ ચૂંટણી ટાઈમે એક જ વોટ આપી શકો છો. આ અસમાનતાની સામે તમે જેને વોટ આપ્યા છે એમાંનો એક બી વ્યક્તિ જો અવાજ ઉઠાવતો હોય, લડતો હોય, તો આગળ પણ એના વોટ આપે રાખજો. અને આના જ પરિસ્થિતિ તમને ગમતી હોય, પરંતુ જો આજે નાના નાના બાળકો છે, અમારી માતા બહેનો બેઠા છે, પાછળ બહેનો બેઠા છે, યુવાનો બેઠા છે, વડીલો બેઠા છે, તમારે તમારું જીવનની અંદર પરિવર્તન જોઈતું હોય, તમારા ગામમાંથી કોઈ આઈએએસ આઈપીએસ બને, કોઈ કલેક્ટર બને, કોઈ ડોક્ટર બને, કોઈ વકીલ બને, તો એના માટે એને સારી ક્વોલિટીનું શિક્ષણ તો આપવું પડશે ને. સારી ક્વોલિટીના શિક્ષણ માટે સારી સ્કૂલમાં તમારે મૂકવું પડશે. અત્યારે ડોક્ટર બનવું હોય તમારે તો પાંચ વર્ષ એની જે ડિગ્રી છે એ ભણવા માટે તમારે ઓછામાં ઓછા, પરંતુ જો એવી સુવિધા હોય કે એક નવો પૈસો આપ્યા વગર તમે તમારા બાળકને ડોક્ટર બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો, ડીવાયએસપી બનાવી શકો, તો શું તમે પાછળ રહી જાત? આ સુવિધા માટે, આ પરિવર્તન માટે અમે આમ આદમી પાર્ટીના તમામે તમામ સૈનિકો તમારી જોડે આવ્યા છીએ. અમારી આમ આદમી પાર્ટીનો બેઝિક નિયમ છે, સીધી સાદી વિચારધારા છે. કોઈ ખતરનાક વિચારધારા હિન્દુ મુસ્લિમની નથી રાખી અમે કે ચૂંટણી ટાઈમે એકબીજાના માથા ફોડો, કતલે આમ થાય તો જ ચૂંટણી જીતાય. કોંગ્રેસ જેવી બી વિચારધારા નથી કે કોઈ ચોક્કસ ટોળાના જાતિ સમુદાયના વ્યક્તિને મોટો બનાવો, એ એનું ટોળું મોટું કરે, એનો મોટો નેતા મોટો મોટો થાય, ચૂંટણી ટાઈમે એની પાસે પાસે ફરો અને એ એના ઘર, એના ફાર્મ હાઉસો બદલતો રહે, તમે ત્યાંના ત્યાં રહો.
કરું હો. હા.
આવી બધી વિચારધારાથી વિપરીત તદ્દન સ્પષ્ટ અને ચોખ્ખી તમારા માટેની વિચારધારા છે અમારી કે ભારતમાં, ગુજરાતમાં વસતા તમામે તમામ સામાન્ય પરિવાર હોય કે કરોડપતિનો દીકરો હોય, તમામે તમામને સારી અને ઉચ્ચ ક્વોલિટીનું શિક્ષણ નિઃશુલ્ક આપવામાં આવે, જેથી વડસવા ગામ વડસવા ગામનો કોઈ દીકરો પણ જે સ્કૂલમાં ભણતો હોય એ જ સ્કૂલની અંદર આ વિસ્તારના ધારાસભ્યનો દીકરો બી ભણતો હોય, એ જ સ્કૂલની અંદર તમારા મહેસાણા જિલ્લાનો કલેક્ટરનો અને એસપીનો દીકરો બી એ સ્કૂલમાં ભણતો હોય, એવી એક સ્કૂલનું નિર્માણ થાય અને ત્યાં તમારા અને અધિકારીના કરોડપતિના બધાના દીકરા એક બેન્ચ પર બેસીને ભણે તો જ તમામે તમામના સરખી તક મળી કહેવાય અને તો જ વીસ વર્ષ પછી તમામે તમામ વ્યક્તિ એક બહેતર જીવન જીવી શકશે.
હવે ખબર નહીં, હું ફોન કરું હમણાં, એમની ભાષણ પતે એટલે કહું. હા.
નહીં તો અમીર વધુ ને વધુ અમીર અને ગરીબ વધુ ને ગરીબ વધુ ગરીબ બનતો જશે. સાથોસાથ અમારી વિચારધારામાં બીજું એક છે કે તમામે તમામને સારામાં સારી આરોગ્ય સેવાઓ અમે અપાવી શકીએ, એ બી નિઃશુલ્ક. તમારા મહેસાણા જિલ્લાની અંદર એક સરસ મજાની સરકારી હોસ્પિટલ હોય કે જ્યાં સીટી સ્કેન, એમઆરઆઈ થી માંડીને તમામે તમામ અદ્યતન મશીનરી હોય, તમારે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલોમાં ના જવું પડે. તમે ત્યાં જાઓ એટલે પચીસ હજારથી લઈને પચીસ કરોડ સુધીની તમારી દવા હોય તદ્દન મફત થાય અને સારામાં સારી હોસ્પિટલોમાં જે સારવારો હોય છે, જેવી સુવિધા હોય એવી સુવિધા તમને મળે, એવું અમારું સપનું છે. સાથોસાથ તમામે તમામ બેરોજગાર યુવાનોને અમે રોજગાર અપાવી શકીએ. આ ભારતીય જનતા પાર્ટી જેમ કહ્યું કે શિક્ષિત બેરોજગાર યુવાનો, અમે તો તમને રોજગાર નહીં આપી શકીએ, તમારે તમારું જીવન નિર્વાહ કરવા માટે પકોડા તળો. શું કહ્યું? પકોડા તળો. અને તમે જેવા પકોડા તળવા માટે લારી મૂકો એટલે એમનું ભ્રષ્ટ કોર્પોરેશન તંત્ર આવીને તમારી લારી લઈ જાય કે બે મહિને હજાર રૂપિયા આપો તો લારી મૂકવા દઈએ. આ સિસ્ટમમાંથી જો બહાર નીકળવું હોય, ખરા અર્થમાં શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને રોટી, કપડા, મકાન માટેનું જે સરકાર બનાવી હોય તો આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવારોને તમારો સાથ સહકાર આપીને એને વિજયી બનાવજો. અમે તમને વચન આપીએ છીએ કે તમારી તમામે તમામ પાયાની જરૂરિયાતો માટે અમારો એ ઉમેદવાર, તમારા દ્વારા નિમેલો તમારો નેતા એ લડશે, તમને તમારા હક અધિકાર આપવા માટે ઈમાનદારીથી કામ કરશે અને આવનાર ટૂંક સમયની અંદર તમારા સપોર્ટથી આપણે સમગ્ર ભારતનો એક એક યુવાન રોજગાર મેળવી શકે, સારું સન્માનજનક, એક એક બાળક સારી ક્વોલિટીનું શિક્ષણ મેળવી શકે અને તમામે તમામ લોકો એક સારી આરોગ્ય સેવાઓ મેળવી શકે એવા સપનાના ભારત બનાવવા માટે આપ સૌ આજથી જ વિચારીએ અને લાગી જઈએ. એ જ આટલી વાત સાથે મારી વાતને પૂરી કરું છું. સાથીઓ, આવનાર સમય ત્રણ ચાર કે છ મહિનાની અંદર તમને સૌને વિકલ્પ મળવાનો છે ચૂંટણીનો. એ એ સમયે વર્ષોથી તમે જે ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસની ગુલામી કરી છે માનસિકતા આપણે, અને તોય આપણને કશું નથી મળ્યું. એક વાર એક નવા વિકલ્પને મોકો આપીને જુઓ, જુઓ તમારી પરિસ્થિતિમાં સુધાર ના આવે તો ચૂંટણી તો ફરીથી પાંચ વર્ષ પછી આવવાની જ છે. ત્યારે તમતાર તમારે ફરીથી જે કરવું હોય તમે કરી શકો છો, પણ તમારા મતની તાકાત બતાવો અને તમારા પરિવર્તન માટે, તમારી પરિસ્થિતિ બદલાય માટે પરિવર્તન લાવો એવી આશા સાથે આપ સૌને મારા જય ભીમ, જય હિન્દ, ભારત માતા કી જય.